હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપણું નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સોમનાથ, જય મોગલમાં.
સીતારામ.
સીતારામ, રામ રામ ને સીતારામ બધા.
રામ રામ ને સીતારામ બધાયને. રામ રામ ને સીતારામ બધાયને.
બસ, બીજું કાંઈ નહીં.
બોલો બોલો, બીજું કઈ ને, બીજું આજ ગોણિયું જમાડી હતી ને એ બધું આવશે. નવદુર્ગાના જ આપણે જમાડી હતી.
એના ફાયદા શું નવદુર્ગા જમાડી?
ગોણિયું જમાડી એ તો શું ફાયદા જ કહેવાય ને.
શું?
નવદુર્ગા એટલે સાક્ષાત દેવી આવે બધા. નવદુર્ગા તમે જમાડો એટલે એમાંય ત્યાં ઓલો મહિનો કહેવાય ને,
કયો?
આમ કયો મહિનો કહેવાય આ?
મને એવું ખબર.
પુરુષોત્તમ મહિનો નહીં, પણ આ ઓલો કહેવાય ચૈતર મહિનો. કીડિયારું પૂરો, ગોણિયું જમાડો, આ મહિના બધું કરો એ બહુ સારું.
એવું?
અને મોડું ખાવાનું, મીઠા વગરનું. મીઠા વગરનું જેટલું ખાવી ને એટલું સારું. એકટાણા કરો ને મીઠા વગરના, એટલે બહુ સારું ચૈતર મહિનામાં. આપણે નવદુર્ગા કેદુની જમાડવું જમાડવું કરતા મહિનો ચાલુ થયો તે દુનો મહિનો એન્ડ થવા આવ્યો ને તારે આપણે મેળ આવ્યો જમાડવાનો.
બે કાલે તો છે ને હવે.
કાલે અમાર આજે આપણે જમાડી દીધા. કાલ જમાડી એ સારું હોય છે અમાન દી.
વોટિંગ બતાવો, વોટિંગ.
વોટિંગ કરી નાખ્યું હો સવારમાં 8:15 ગયા
સવાર સવારમાં વોટિંગ ફરજિયાત.
વોટિંગ હતી. લાઈન ખરા,
આજ ફરજિયાત વોટિંગ કરવા બધા જઈ ગયો આજે.
હા ફરજિયાત હો. લાઈન હતી, અમને એમ કે સવારમાં વહેલા જાય ને તો લાઈન નહીં હોય, પણ લાઈન હતી અને તોય ઊભા રહ્યા. 15-20 મિનિટ ઊભા રહ્યા તા વારો આવી ગયો. વોટિંગ કરી આવ્યા છે હો, જો નજીકથી દેખાડ્યું. અને બધા વોટિંગ ન કર્યું હોય એ કરી આવજો ભાઈ. આવો જયેશ, આ જો વાટે બેઠા હતા કે આ બધા.
આવો જયેશભાઈ, અંદર આવતા રહો.
બધા ગાડી પાઈ બેઠા હતા વાટે.
અંદર આવતા રહો, એમ પગે.
કોઈ કવિ તો બે વખત વાડીએ જવું છે એમ? એ તો હું આ બેનું દુકાને લેતો આવીશ, સહી નાટો ન કરતા.
અભિષેક છે જ તે. તો વાંધો નહીં, નકર અભિષેકને રજા જ છે.
હા, વાંધો નહીં.
બધા દાંત કાઢવા માંડે છે. તું કોને? એવું મારું લાગી નથી લાગવા માંડ્યું.
બે બે જોતા.
જોરદાર થાય છે. એક એક ઓલે કામ ઉતરી જાય છે. એટલે ભલામણા તું તો ઉઠોય નહીં આજ તો યાર.
કેવું પેલા કા તમે પેલા આવી ગયું ને બે ઓલી સાધના પેલા આવી. આ ભૂરી તમારે પેલા જ આવી છે બધા પેલા. હા, આ નો કરી હોય ને તો એ કે મને કેમ નો કરી હે?
અહીં તો જોયું કે તું જો.
તમારે રહી ગઈ? આવતી રહી ગઈ છે. અમારે રિયા કે કે કરતી કાઢી મને ગોળી કરજો, ગોળી ગોળી કરજો. એ હારે ભેગી હોય ને એટલે પછી કે મન નો કરી, મન નો કરી. હા, એવું કર્યું. આ બીજા એક તો મોટી થઈ ગઈ એટલે વાંધો નહીં.
બધાને શેરિંગ કરી આ સોનું ભાઈ પણ આનું ન કરી.
એવું મારા આરાધના, સાધના બેન, આરાધના બેન આવી જાય, સાધના બેન છે. રિયાબેન ખાસ અમારા રિયાબેન. પાણી જમાડી એટલે અંશા કાંઈ દુકાને લાવ્યા છે. પણ આપણે કેમ ન જાવ, આપણે જઈને આપણને તો કેમ તાર ભાગમાં હશે હો સર, એટલે આવ્યા હશે.
ગમતી કીરીમાં બધા મારી સામે જોઈ ગયો હો.
હા. હવે વિડીયો ઉતારવો તો આનો.
હમ. જમ્બુ.
ઓલો માતની જય.